શ્રી રામકૃષ્ણનું વ્યક્તિત્વ સર્વ કોઈને આકર્ષી લેતું એ હકીકત અગાઉ કહેવાઈ ગઈ છે. એક દિવસ એ જયરામવાટી થઈને હૃદયને ઘેર જવા માટે તૈયાર થયા. એમનો બાંધો એટલો નાજુક થઈ ગયો હતો કે તે થોડુંક અંતર પણ વાહન સિવાય ચાલી શકતા નહીં. તેથી હૃદય એમના માટે એક પાલખી લાવ્યો હતો. શ્રી રામકૃષ્ણના શરીરનું રૂપ તેમણે કરેલી તપશ્ચર્યાઓથી નિર્મળ થઈને અતિશય દર્શનીય બન્યું હતું. વધારામાં લાલ કિનારનું બારીક ધોતિયું, અંગે કેસરી રંગનો રેશમી ઝભ્ભો, હાથે બાંધેલું સોનાનું માદળિયું અને હોઠને લાલીમા અર્પતું પાન, એ બધાથી એમના શરીરની કોઈ અપૂર્વ શોભા ખીલી ઉઠી હતી. થોડીવારમાં એમને જોવા લોકો ભેગા થયા. પાલખીમાં બેસવા જતાં શ્રી રામકૃષ્ણે લોકોને જોઈને હૃદયને પૂછ્યું, અલ્યા રુદુ, આ બધા શા માટે અહીં ભેગા થયા છે? હૃદયે કહ્યું, મામા, એ તો આપ જઈ રહ્યા છો અને થોડા દિવસો સુધી આપના દર્શન નહીં થઈ શકે એટલા માટે આપને જોવાને આવ્યા છે. શ્રી રામકૃષ્ણએ પૂછ્યું, પરંતુ મારા દર્શન તો તેઓ દરરોજ કરે છે, તો આજે મારામાં એવું શું અવનવું છે કે તેઓ આટલી મોટી સંખ્યામાં એકઠા થયા છે? હૃદયે જવાબ આપ્યો, વાત એમ છે મામા કે આપ આજે આ વસ્ત્રોમાં ખૂબ જ સુંદર દેખાવ છો, એટલે તેઓ તમને જોવા માટે એકઠા થયા છે. આ સાંભળીને શ્રી રામકૃષ્ણને આઘાત લાગ્યો કે શું લોકો મારા બાહ્ય સૌંદર્યથી આકર્ષાયા છે? એ વિચાર જ એમને આકરો થઈ પડ્યો. તેઓ તરત જ બોલી ઉઠ્યા, અરે, એક માણસને જોવા માટે લોકો આમ ટોળે વળે છે, મારે હવે જવું જ નથી. હું જ્યાં જ્યાં જઈશ ત્યાં ત્યાં લોકો આમ ટોળે જ વળવાના. એટલું કહીને એ તરત જ પોતાના ઓરડામાં જતા રહ્યા અને અત્યંત ઘૃણાપૂર્વક પેલો રેશમી ઝભ્ભો કાઢી નાખ્યો. હૃદયે અને અન્ય લોકોએ એમને ખૂબ સમજાવ્યા, પરંતુ એ દિવસે તો એમણે જવાનું માંડી જ વાળ્યું. બાહ્ય સૌંદર્ય પ્રતિ શ્રી રામકૃષ્ણને કેવી ઘૃણા હતી તે આ પ્રસંગ ઉપરથી જાણી શકાય છે.